ખેલો ઇન્ડિયા પેરા પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં રાજકોટના દિવ્યાંગ યુવાને રાજ્યનો ડંકો વગાડ્યો. રાજકોટના રામ બાંભા નામના દિવ્યાંગ યુવાને 72 કિલોગ્રામ વેટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતી શહેર તથા રાજ્યનું નામ રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું. ઉલ્લેખનીય છે કે રામ હાલ જામકંડોરણા તાલુકાના રાયડી ગામ ખાતે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવી રહ્યા છે.
તાજેતરમાં જે અત્યારે ખેલો ઇન્ડિયા પેરા ગેમ છે, તેમાં પાવર લિફ્ટિંગ ગેમ્સમાં મેં 72 કેજી ક્લાસમાં મેં ગોલ્ડ મેડલ જીતેલો છે અને રાજકોટ અને અમારા ડિપાર્ટમેન્ટ, પંચાયત ડિપાર્ટમેન્ટનું નામ રોશન કર્યું છે. અને બીજી વાત કરીએ તો જે ઇન્ટરનેશનલ લાસ્ટ મંથમાં જે એશિયન ગેમ્સ હતી તેમાં મેં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે અને સારું એવું પરફોર્મન્સ આપી અને દેશનું નામ રોશન કરેલ છે.